શહેરના સંગમ ચાર રસ્તા પાસે સ્કૂલ બસને ટ્રાફિક પોલીસે રોકી રાખી હતી. તમામ કાગળ હોવા છતાં સ્કૂલ બસ રોકી રાખતા વિવાદ સર્જાયો છે. સ્કૂલ બસ રોકી રાખતા સ્કૂલના બાળકો અટવાયા હતા.
Vadodara શહેરના સંગમ ચાર રસ્તા પર પસાર થઈ રહેલી ખાનગી સ્કૂલને ફરજ પર હાજર ટ્રાફિક પોલીસે રોકી રાખતા વિવાદ સર્જાયો હતો. સ્કૂલ બસ માટેના સ્કૂલ પરમિટ સાથેના તમામ કાગળો કમ્પ્લીટ હોવા છતાં ટ્રાફિક પોલીસે કાર્યવાહીના નામે કલાકો સુધી બસ રોકી રાખી હતી, જેના કારણે બાળકો અટવાયા હતા. ત્યારે સ્કૂલ સંચાલકે ટ્રાફિક પોલીસની કાર્યવાહી સામે ગંભીર સવાલો ઉઠાવ્યા હતા. સ્કૂલ બસના સંચાલકે માહિતી આપતા જણાવ્યું હતું કે મારી સ્કૂલ બસ વર્ષ 2020થી આ જ રૂટ પર ચાલી રહી છે. આટલા વર્ષોમાં આજે પહેલી વખત વર્ષ 2024માં સંગમ ચાર રસ્તા પાસે મારી ગાડીને રોકવામાં આવી છે. ટ્રાફિક પોલીસ દ્વારા કહેવામાં આવે છે કે તમારું પરમિટ પેસેન્જર છે. હવે આરટીઓએ અધર શબ્દ વાપરેલો છે. મારી ગાડી સ્ટુડન્ટ પરમિટમાં જ છે, સ્ટુડન્ટ ટેક્સમાં જ છે, સ્ટુડન્ટ વીમામાં જ છે. મારા કાગળ તમામ કમ્પ્લીટ હોવા છતાં પોલીસની કામગીરી દરમિયાન મારા છોકરાઓને એક કલાક સુધી ગાડીમાં જ બેસી રહેવું પડ્યું. એ લોકોને સ્કૂલ પર છોડવા દેવામાં પણ ન આવ્યા. મારા ઘરેથી આવ્યા પછી અહીંયા કેટલીક અરજ નમ્ર વિનંતી કરવા છતાં એવું કહે છે કે હવે બાળકોને છોડીને આવો, છોડીને પણ 8:30 થશે તો હું પોલીસ ફરિયાદ કરીશ, પોલીસમાં જમા કરાવીશ. એવી રીતે ખોટી દાદાગીરી કરી પબ્લિકને હેરાન કરવાનો ધંધો છે આ. આ સંગમ ચાર રસ્તા પર કેટલાય ભારદારી વાહનોને નો એન્ટ્રી હોવા છતાં પસાર થઈ રહ્યા છે, પણ જેના હપ્તા ચાલુ છે એને હાથ પણ લગાવવામાં આવતો નથી. અહીંયા પોલીસ તંત્ર છે, મારી પાસે કોઈ હપ્તાની માંગણી કરવામાં આવી નથી. ખરેખર આ બાબતે સરકારને જોવા જેવી વસ્તુ છે કે જે માણસો પાસે તમામ કાગળો સાથે લાખ લાખ રૂપિયા વીમા ભરીને ગાડીઓ ચલાવતા હોય છે, એવા લોકોને હેરાન કરવામાં આવી રહ્યા છે અને જેના એક પણ કાગળિયા કમ્પ્લીટ નથી એ લોકોની ગાડીઓ હપ્તા ભરીને ચલાવવામાં આવે છે.
તમારું શું નામ છે અને ગાડી શાના માટે રોકવામાં આવી છે?
મારું નામ રેખા છે અને અમને બસ સાઈડ પર કરો, બસ એટલું કહેવામાં આવ્યું છે. અને બસ અમે ઊભી રાખી. પછી આ નૈતિકને ગભરામણ થઈ, પછી મેં દરવાજો ખોલીને બહાર ઊભો રાખ્યો. પછી એને આમ વોમિટિંગ જેવું થવા લાગ્યું. અમે ત્યારના બસ અહીંયા જ ઊભા છે. હવે આ લોકો સ્કૂલમાં મોડું થાય છે અમારે જવાનું અને બસ અમારી જવા નહીં દેતા.
કોને રોકી છે બસ?
શું?
બસ કોને રોકી છે?
બસ તો પોલીસ વાળા હતા, એક સર હતા આગળ.
શું કહે છે?
બસ અહીંયા સાઈડ પર ઊભી કરો, પરવાનગી લીધી છે. અમે કીધું અમારે મોડું થાય છે, અમને જવા દો, પણ મારી વાત માનતા નહીં. આ બધા છોકરાને મોડું થાય છે જવાનું.
કેટલા કલાકથી ઊભા છે?
અડધો કલાક થયો છે અમારે.
કઈ સ્કૂલના છોકરાઓ છે?
પોદાર સ્કૂલ છે અમારી.